મિત્રો, કંગાળમાં કંગાળ વ્યક્તિ પણ અમીર બની જાય છે જો તે ઘરમાં રાખી લે આ પાંચ વસ્તુ. મિત્રો, સૌથી પહેલા તો તમારે આ વાત પર ભરોસો કરવો ખૂબ જ જરૂરી છે, કેમ કે ભરોસો ન હોય તો દુનિયા ચાલે જ નહીં, એ આપણે બધા જાણીએ છીએ. આજકાલ બધા લોકો અલગ અલગ રીતે જીવન જીવી રહ્યા છે. તેમાંથી ઘણા લોકો એવા હોય છે જે તેની લાઈફને બરાબર રીતે નથી જીવી શકતા, કેમ કે તેના ઘરોમાં વાસ્તુદોષના કારણે લોકો ગરીબીમાં ચાલ્યા જાય છે. તે કારણોના કારણે જ તે બરાબર life નથી જીવી શકતા. પરંતુ આજે તમારા માટે અમે એવી પાંચ વસ્તુ તમારી માટે લઈને આવ્યા છીએ જેનાથી તમારી life બની જશે. પરંતુ મિત્રો, યાદ રહે કે દિલથી કરવામાં આવેલું ક્યારેક જરૂર સફળ થાય છે. તો ચાલો જાણીએ તે પાંચ વસ્તુઓ વિશે જેને ઘરમાં રાખવાથી દેવી લક્ષ્મીની કૃપા સદા તમારા પર રહેશે. એક, જે વ્યક્તિ સાચા દિલથી ગણેશજીનો હાથ પકડી લે તે ક્યારે પણ દુઃખી નથી થતો. એટલા માટે ગણેશજીને વિઘ્નહર્તા માનવામાં આવે છે. ધન અને સુખની બાધાને દૂર કરવા માટે નૃત્ય કરતા હોય તેવા ગણેશજીની મૂર્તિ ઘરમાં રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગણેશજીની આવી પ્રતિમાને એવી રીતે રાખવી જોઈએ કે ઘરના મુખ્ય દ્વારા પર ગણેશજીની દ્રષ્ટિ રહે અને જ્યારે પણ તમે સવારના સમયે ઉઠો તો પહેલા ગણેશજીને પ્રણામ જરૂર કરો. આવું કરવાથી તમારું બગડતું કામ તો સારું થાય છે, પરંતુ સાથે સાથે ધનની કમીને પણ પૂરી કરે છે. બીજું, વાંસળી. વાંસળી વાસ્તુદોષ દૂર કરવામાં ખૂબ જ કારગર હોય છે. આર્થિક સમસ્યાઓની મુક્તિ માટે વ્યક્તિએ ચાંદીની વાંસળી ઘરમાં રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે વાંસળી ઘરમાં રાખવાથી દેવી લક્ષ્મીનો વાસ ઘરમાં સદા માટે રહે છે. તેનાથી પણ વાસ્તુદોષ બિલકુલ દૂર થઈ જાય છે અને ધન આગમનના સ્ત્રોત વધે છે. 3. શંખ. vastu અનુસાર શંખમાં વાસ્તુદોષ દૂર કરવા માટેની અદ્ભુત ક્ષમતા હોય છે. જ્યાં નિયમિત શંખનો નાદ થાય છે ત્યાંની આસપાસની હવા શુદ્ધ અને સકારાત્મક થઈ જાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે ઘરોમાં દેવી લક્ષ્મીના હાથમાં દક્ષિણાવર્તી શંખ હોય છે ત્યાં લક્ષ્મીજી સ્વયં નિવાસ કરે છે. એવા ઘરમાં ધન સંબંધિત પરેશાની ક્યારેય પણ નથી આવતી. શંખને લાલ કપડામાં પૂજા સ્થાનમાં રાખવો જોઈએ અને નિયમિત તેની પૂજા પણ કરવી જોઈએ. 4. દેવી લક્ષ્મીજી અને કુબેરજીની મૂર્તિ.
દેવી લક્ષ્મીજીની મૂર્તિ અથવા ફોટો તમારા ઘરમાં જરૂર હશે, પરંતુ ધનમાં વૃદ્ધિ માટે લક્ષ્મીની સાથે સાથે ઘરમાં કુબેરની મૂર્તિ અથવા ફોટો જરૂર હોવો જોઈએ. કુબેર મહારાજ પણ ધન પ્રાપ્તિ માટે મદદ કરે છે. કુબેર મહારાજ ઉત્તર દિશાના સ્વામી છે, એટલા માટે તેણે હંમેશા ઉત્તર દિશામાં જ રાખવા જોઈએ. 5. કપૂર કરે કમાલ. વાસ્તુદોષને દૂર કરવા માટે ધન સંબંધિત પરેશાની માટે નિયમિત એક કપૂર સળગાવવું. ઘરમાં બરાબર વચ્ચે નિયમિત કપૂર સળગાવવું જોઈએ, તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જાય છે. તમારા બગડતા કામ પણ ધીમે ધીમે બનવા લાગે છે. તો ભગવાનની પૂજા સમયે એક કપૂરને દીવા સાથે સળગાવો. તો મિત્રો, આ હતા 5 એવા કાર્ય જેનાથી તમારા અટકેલા કાર્ય પૂર્ણ કરી શકાય. વિડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.